Welcome to Meghana'skitchen. Winter season ચાલુ છે, બધા કોઈને કોઈ નવા જૂના વસાણા બનાવતા જ હોય છે. જેના ઘરમાં જેવું ભાવે એ રીતનું બધા કરતા હોય છે. શિયાળામાં એવું કહેવાય કે મેથી ખાવી જ જોઈએ, મેથી ખૂબ જ લાભદાયી છે. પણ મેથીનો ગુણ બહુ છે, પણ એનો ટેસ્ટ હોય છે કડવો, એટલે કોઈને જ ભાવતું નથી હોતું. તો આજે આપણે મેથીપાક બનાવીશું, પણ બિલકુલ કડવો ના લાગે એને ધ્યાનમાં રાખીને બનાવીશું. તો મેથીપાક બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તમે ચકતા પણ બનાવી શકશો અને આવી રીતે ગોળ લાડુ પણ બનાવી શકીશું. પણ મેથી ખૂબ જ ફાયદાકારક છે શરીર માટે. ઘણા બધી જગ્યાએ બધાને કમરના અને શરીરમાં દુખાવા હોય, બધું મેથીથી જતું રહેતું હોય છે. પણ મેથી સ્વાદે કડવી હોય એટલે કોઈ એનું વસાણું જલ્દી બનાવતું નથી અને કોઈ ખાવા પણ તૈયાર થતું નથી ઘરમાં. તો આજે આપણે મેથીપાક બનાવીશું, મેથીને લઈને જ વસાણું બનાવીશું, પણ એવી રીતે બનાવીશું કે સહેજ પણ એની કડવાશ લાગે નહીં અને એના ગુણ બધા જ આપણા શરીરને મળી રહે. એના માટે મેં થોડીક આ રીતે મેથી લીધી છે. સૂકા મેથીના જે દાણા આવે છે તે, એને આપણે આવી રીતે ડ્રાય રોસ્ટ કરી લેવાની છે. આવી રીતે આપણે એને 1-2 મિનિટ માટે ખાલી શેકી લેવાની છે. આવી રીતે મેથી આપણી સરસ ડ્રાય રોસ્ટ થઈ ગઈ છે. એને એક પ્લેટમાં આપણે આવી રીતે કાઢી લઈશું અને એ જ કઢાઈમાં આપણે ઘી મૂકીશું. ઘી આ રીતે આપણે મૂકીશું. 2-3 ચમચી ઘી લેવાનું છે. ઘી ગરમ થાય એટલે આપણે એમાં 1 કપ મેં લીધો છે અત્યારે અડદનો લોટ છે. તમે વધારે ઓછો લઈ શકો છો, એવું કંઈ પરફેક્ટ માપ નહીં. એ રીતે મેં 1/3 કપ જેટલો ચણાનો લોટ લીધો છે. બંને મિક્સ કરી અને આપણે ઘીમાં એને શેકી લેવાના છે. ઘીને આપણે થોડુંક વધારે જોઈશે તો લઈ લઈશું. તમે જે પ્રમાણે લોટ લીધો હોય, થોડુંક મેં ઘી બીજું 3-4 ચમચી એડ કર્યું છે. આ રીતે આપણે એને શેકી શકીએ લોટને, એટલું ઘી આપણે એમાં કરવાનું છે. હવે આમને સતત હલાવતા રહીશું અને આ રીતે આપણે એને શેકી લેવાનું છે. મેથીને આપણે ઠંડી કરી અને મિક્સરમાં એનો પાવડર બનાવી લેવાનો છે. જો ફ્રેન્ડ્સ, આપણા બંને લોટ એકદમ સરસ શેકાઈ ગયા છે. કલર થોડો ચેન્જ થઈ ગયો છે. આ રીતે થોડોક બ્રાઉન થવા જ દેવાનો. ચણાનો લોટ તો ઘરમાં આપણે ઇઝીલી અવેલેબલ જ હોય છે. અડદનો લોટ પણ ઘંટી પર એકદમ ઇઝીલી મળતો જ હોય છે. અને તમારે બહાર ના જવું હોય તો ઘરમાં અડદની દાળ હોય એને તમે સહેજ કપડાથી લૂછી અને મિક્સરમાં ક્રશ કરીને પણ એનો ઉપયોગ કરી શકો છો. હવે મેથી પાકમાં આપણે કડવું નથી કરવું. મેં તમને મેઇન જે કીધું તે કે તો શું કરવાનું, એક તો આ લોટ લેવાના છે, એકલું મેથીનો નહીં યુઝ કરવાનો. આ બંને લોટ લઈશું અને એને કણીદાર અને માવાદાર બનાવવા માટે આપણે એમાં એડ કરીશું થોડુંક દૂધ.
નોર્મલ દૂધ છે એ જ મેં લીધું છે અને આપણે એમાં એ એડ કરવાનું છે. 1.5થી 2 કપ જેટલું આપણે દૂધ એડ કરીશું અંદર. જો ફ્રેન્ડ્સ, એકદમ સરસ માવા પડતું થઈ જશે. આ રીતનું આપણું માવું રેડી થઈ જશે. આપણે હવે ગેસ બંધ કરી લઈશું. આપણું બેઝિક તૈયાર થઈ ગયું. પણ હવે આપણે અડદિયા ખાંડવાળા તો બધા બનાવે કે ભાઈ બધું હવે ખાંડવાળા કરવા હોય તો બાકીનું બધું આમાં મિક્સ કરીને આપણે દળેલી ખાંડ કે સાકરનો પાવડર મિક્સ કરી શકીએ. પણ આજે શિયાળો છે અને સારી વસ્તુ આપણે હેલ્થ માટે બનાવી છે, તો આપણે દેશી ગોળનો ઉપયોગ કરીશું. તો આને એક પ્લેટમાં લઈ અને દેશી ગોળ આપણે આમાં થોડોક ઓગાળી લઈશું. મેં 250 ગ્રામ જેટલો ઝીણો સમારેલો દેશી ગોળ લીધો છે. ગોળને ગેસ પર મૂક્યો છે. સતત આ રીતે હલાવતા રહીશું એટલે ગોળ એની રીતે મેલ્ટ થઈ જશે. જો ફ્રેન્ડ્સ, 2 મિનિટમાં આ રીતે ગોળ આપણો મેલ્ટ થઈ જશે. પછી આપણે કોઈ પણ જાતની ચાસણી કે એવું કંઈ જ નથી કરવાનું, ખાલી ગોળને આપણે આ રીતે મેલ્ટ જ કરવાનો છે. હવે આપણે એમાં જે બધા મસાલા રેડી કર્યા છે, જે લોટ શેકીને રાખ્યો છે આપણે માવો બનાવીને, એ બધું જ આમાં આપણે એડ કરતા જઈશું. પણ ગોળ ઓગળી ગયો છે અને આ બધું એડ કરતાં થોડી વાર લાગે, એટલા માટે આપણે થોડીક વાર માટે ગેસ અત્યારે ફ્લેમ ઓફ કરી દઈશું. જે આપણે લોટ અને દૂધ કરીને રાખ્યું હતું મિક્સ શેકીને, એ આમાં એડ કરી દઈશું. મેથીનો જે આપણે મિક્સરમાં આ રીતે સરસ પાવડર બનાવી લીધો છે એ એડ કરી દઈશું. 2 મોટી ચમચી જેટલી સૂંઠ પાવડર છે, એ જ પ્રમાણે ગંઠોડા પાવડર એડ કરીશું. એ જ રીતે આ રીતે બત્રીસી કાટલાનો તૈયાર મસાલો મળે છે એ એડ કરી દઈશું. ઝીણા સમારેલા ડ્રાયફ્રૂટ્સ છે એ બધું જ આપણે બરાબર હવે મિક્સ કરી લેવાનું છે. એકવાર મિક્સ કરી જ લેવાનું છે. ચાલુ ગેસમાં કરશો તમને વાર લાગશે તો ગોળ એટલી વારમાં વધારે થતો જશે અને આપણા મેથીપાક થોડો વધારે કડક થઈ જશે, એટલે ગેસ બંધ કરીને જ બધો મસાલો એડ કરવો. અને હવે વ્યવસ્થિત મિક્સઅપ કરી લેવાનું છે. જો ફ્રેન્ડ્સ, એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. હવે મેં ગેસ ચાલુ કર્યો છે અને એક સહેજ વાર આપણે કરીશું. ગેસ ચાલુ બી વધારે વાર નથી કરવાનો, જસ્ટ બધું મસાલા કર્યા છે બધા મિક્સઅપ થઈ જાય અને એક રસ થઈ જાય આપણો મેથીપાક. પછી આપણે એને ઠારી જ લેવાનું છે. તમારે લાડવા બનાવવા હોય તો લાડવા પણ વાળી શકો છો અને ચકતા પણ કરી શકીએ છીએ. લાસ્ટમાં જો તમને ગમતું હોય તો આ રીતે કોપરાનું છીણ એડ કરી શકો છો અને ના ભાવતું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. પણ વિન્ટર છે, શિયાળો છે, જેટલી સારી વસ્તુ તમે કરી શકતા હોય એટલી આમાં એડ કરી દેવાની, કારણ કે અલગ અલગ બધી વસ્તુઓ બાળકોને ને બધાને ટાઈમ હોતો નથી ખાવાનો. તો તમે આ રીતે બધું એકમાં જ કરી દેશો તો બધી જ વસ્તુ તમે ખાઈ શકશો. મેથી તો ખૂબ જ ફાયદાકારક છે. શરીરમાં કોઈ પણ જાતના દુખાવા હોય તો તમને મેથી એમાં ફાયદાકારક છે. હવે આ રીતે આપણે લચકા પતરું થઈ જાય એટલે આપણે એને એક ટ્રેમાં, જેમાં બી તમારે થાળીમાં થાળવું હોય તો નોર્મલ સ્ટીલની થાળીમાં પણ સેટ કરી શકો છો. મેથીપાક એકદમ સરસ રેડી થઈ ગયો છે. આખું જો આ રીતે કઢાઈથી છૂટી જાય છે, તો આપણે એને એક પ્લેટમાં ગેસ બંધ કરી અને આ રીતે આપણે એને ખાવા માટે ટ્રાન્સફર કરી લઈશું. જો આ રીતે આપણે એક પ્લેટમાં એને સેટ કરી લઈશું અને ઉપરથી તમને ગમતા હોય તો આ રીતે મગજતરીના બી થોડાક એડ કરી દેવાના છે અને એને આ રીતે આપણે થોડું પ્રેસ કરી લઈશું અને એને થોડું ઠંડુ થાય પછી આપણે એને કટ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આપણો એકદમ કણીદાર માવાદાર મેથીપાક સરસ ઠરી ગયો છે. એકદમ જો તમે હાથ લગાવો તો એકદમ સરસ થઈ ગયો છે. એને આપણે મનગમતા શેપમાં કટ કરી લઈશું. અત્યારે હું સ્ક્વેર કટ કરું છું, નોર્મલ ચોરસ પીસ કરું છું એના. તમારે એના બોલ્સ વાળવા હોય તો પણ મેં બોલ્સ વાળ્યા છે. એકદમ ઇઝીલી એકદમ સરસ બોલ પણ વળી જાય છે. તો મેથીના લાડવા પણ કરી શકાય ને આ રીતે તમે મેથી પાક પણ ચોરસ પીસમાં પણ બનાવી શકો છો. આપણે એને સર્વ કરી લઈએ. જો આ રીતે એકદમ ઇઝી સરસ પીસ તૈયાર થઈ જશે તમારે. તો આ રીતે આપણે એને બધા જ પીસ કરી અને એને સર્વ કરી લઈએ. તો મિત્રો, તૈયાર છે આપણો એકદમ સરસ મેથી પાક. તમે ઘરમાં બનાવી આ રીતે અને આપશો ખાવા તો કહેશો નહીં ત્યાં સુધી એટલો મેથીનો ટેસ્ટ પણ નહીં આવે. એટલે તમારું પણ કામ થઈ જશે અને ઘરનાને બધાને ટેસ્ટ પણ સચવાઈ જશે. તો એકદમ નવી રીતે મેથી પાક જરૂરથી બનાવજો. તમને મારી રેસીપી કેવી લાગી કમેન્ટ જરૂરથી કરજો. તમે મેથી પાક બનાવો છો તો કેવી રીતે બનાવો છો એ પણ કમેન્ટ કરી શકો છો. Thanks for watching.